કે માણસ ભગવાનની સમયને જાણશે નહીં તો એને દુઃખ આવશે, એને દુઃખ લાગશે. દુઃખ તો હોય જ તે, પણ લાગે નહીં. પણ એને સમયને ના ઓળખે ને દુઃખ લાગે. સુખ લાગે, સુખ લાગે પણ કોઈ એનો અનુભવ થતો નથી, ઓછો થાય, સહજતાથી સ્વીકારી લે. શરીર શાસ્ત્રોમાં કાચી કાયા કીધી છે, ચમ પાકી નથી કીધી નરસિંહભાઈ? કે કાચી કાયા, કાચીનો મતલબ કે ગમે તે કાંક થાય, કાચું એ તૂટી જાય, કાચું એ ભાગી જાય, કાચું એ નષ્ટ થઈ જાય, પાકું કાંઈ નષ્ટ થતું નથી. એટલે કાચી કાયા છે ને પાકો પરમેશ્વર અંદર બેઠો છે. તમે તમે કોને લઈને આવ્યા છો? તમારા માતૃશ્રીને. એમને શું તકલીફ થાય છે? પગની તકલીફ થાય છે.
અંગ રહી ગયું, પગના હોજા ચડી ગયા, આખું શરીર હોજાય.
હા, એ હા એ કોને થાય છે? તમને થાય છે કે તમારા શરીરને થાય છે?
મારા શરીરના આખું શરીર હોજાઈ જાય.
શરીરને થાય છે ને? હા, આ તો કાચી કાયા છે, તો કાલ જતું રહેવાય. સત્ય વાત છે ને, કોઈ આમાં અમર રહેવાનું ખરું? આ કાયા છોડીને જતું રહેવાનું થાય છે ને આ કાયાની અંદરનો સમય થાય ને એટલે એની અંદર વિપરીત પરિવર્તનો થાય. આ વસ્તુ કોઈ સ્વીકારી નથી. વસ્તુ એક જ કે હું છું અથવા હું છું એવી ને એવી અથવા એવો ને એવો રહેવો જોઈએ. અને કાંઈ પણ થાય દવા પણ લાગુ ના પડે તો ભગવાન તું મને હતો એવો ને એવો કરી દે અથવા હતા ને એવી ને એવી કરી દે, એ વસ્તુ શક્ય નથી. કારણ કે કાયાની સંસારની જીવનનું ચક્રની અંદર જે ઘડપણ આવે છે ને, ઘડપણની વાત કોઈને સ્વીકારવી નથી. ઘડપણ એટલે બધી જ પરિસ્થિતિનો સામનો કરવાની તાકાત તમારામાં હોવી જોઈએ. શરીર દુખવું, પગ દુખવા, હોજાવા, ડાયાબિટીસ થવો, કાને સંભળાવવું નહીં, આંખે ઓછું દેખાવું, થાકી જવું, શ્વાસ ચડવો, થાકી જવું, શ્વાસ ચડવો, આ બધી જ પરિસ્થિતિ ઘડપણની અંદર થાય ને એની કોઈ દવા લાગુ પડતી નથી. કારણ કે ઘડપણની અંદર કોઈ બતાવો છો કે ઘડપણની અંદર દવા લેવા ગયા અને હાજો હમો થઈને વધારે દસ પચીસ વર્ષ જીવી જો પાછો કાં તો જવાન થઈ ગયો બને કે ઘડપણ મતલબ એમ કે થોડીક રાહત ને પછી પાછું હતું ને થોડીક રાહત ને પાછું હતું એવું. શરીર જયારે સાથ છોડવા માંડે ને એટલે એનાથી ગભરાવા નહીં, એને તો આનંદ લેવાનો છે કે કાયામાંથી છૂટીને મારે નવી કાયામાં જવાનો સમય હવે ધીમે ધીમે થતો જાય અને બધાને થવાનો છે. એટલે એ બી ગભરાવાની કે માતાજી ગભરાવા છે એમ થતું છે, આ તો મરવાનું કે માતાજી મરવાનું કોઈ મરતો નથી. કાયા છોડવાની થાય છે અને કાયા ક્યારે છૂટે છે? કાયા જૂની થાય તો છૂટે કાયા, નહીં તો કાયા છૂટે. મારો અંચલો નાનો ને દેવળ જૂનું થયું, આની ઉપર તો ભજન છે. તો અંચલો તો અંદર એને છે, હવે દેવળ જૂનું થાય એટલે બધું થાય. અને અંચલો દેવળ ક્યારે છોડે ખબર કે બધી બાજુથી દેવળ પૂરું થાય ને કવામાં કાંઈ લેવા જેવું રહ્યું નથી, એટલે એનો દરવાજો ખોલી નીકળી જાય. તમે કાયા પાછળ રોવો, હંસલા પાછળ કોઈ રોતું નથી. રોવાય નહીં, હંસલા પાછળ તો આનંદ કરાય. મેં મૃત્યુનો આનંદ કીધેલો છે.
મૃત્યુની ઉજવણી કીધેલી છે અમને નરસિંહભાઈ, કે મૃત્યુની ઉજવણી કરવાની, મૃત્યુ થાય ને ઉજવણી કરવાની. આ કાયા દુઃખ હશે, કાંઈ થવાનું નથી. તમારે હજુ વધારે જીવવાની ચિંતા ના કરશો, પણ થોડુંક દુઃખ આવશે શરીરનું. તમને કાંઈ ઓછા હું કેવું એટલે આમ થઈ જવાનું. વાત સાંભળો, વાત સાંભળો. તમને પગનું દુઃખ હશે એની અંદર રાહત થોડી થશે, પૂરેપૂરું થવાનું નથી, પૂરી થોડી રાહત થશે, થોડાક આનંદમાં રહેજો. ઘડ પણ શરીર જેમ દિવસ જશે એમ તમારે ઉંમર વધવાની, એમ થોડા થોડાક નવા અંતરાયો આવતા રહેવાના, પણ એ બધાને સ્વીકારી લેજો. મારા આશીર્વાદ છે કે આવું બધું વેઠીને જીવી લેવાનું થાય, બાકી કોઈ દેવનું નડતર નથી. મારા આશીર્વાદ છે કે આ સંસારની અંદર શાંતિથી જીવી લેવાનું છે, બાકી નડવાનું કાંઈ નથી, નડતર કાંઈ છે નહીં. કોઈ માતાનું નથી, કોઈ ભગવાનનું નથી, કોઈ ઘોઘાનું નથી, કાંઈ કોઈ. તમે શું પેલા કહો છો ને વડવાઓ, એમનું કાંઈ નથી. જે છે ને ઉપરવાળાનું છે. શું કે શું કહેવાય, તમે રહો છો એની પર માને કાળી ટીલી લગાડી દીધી તમે. હા, કાળી ટીલી લગાડી કે હું તારામાં રહું, મારી પર મારી જોત કઈક કોઈ કામણ કરી ગયું, મારી જોત કોઈ મૂઠ નાખી ગયું, કોઈ બારકું આવ્યું, તને શરમ ના એવું કહેતા કે તું મારી ભેળું રસ ને તું આવા વિચાર કરે. પહેલા તમારા પ્રશ્નનો જવાબ તે પ્રશ્ન મૂક્યો નતો, મેં કાયાની વાત કરી, તે પછી પણ મેં કાયાની વાત કરી. આ ઘડપણ છે ને, ઘડપણની અંદર હું કાંઈ નહીં કરી શકું, દુનિયાનો કોઈ ભૂવો નહીં કરી શકે, દુનિયાની કોઈ માતા નહીં કરી શકે, પણ તમે હજુ તમે હજુ એમ નહીં સ્વીકારતા નથી કે હું ઘરડી થઈ છું, હું ઘડપણ આવ્યું છે મારું, એવું તમે સ્વીકારતા નથી. તમને મારા છોકરાના પગ ભાગી જાય, સંસાર છે, ભાગવું તૂટવું માદું થવું ચાલવાનું. અને હવે હું Sikotar એક જ કહી નાખીશ, બાકી પગ ભાગી જાય તો લોકો દેવના દખ કાઢે છે. તાવ આવ્યો હોય તો દેવના દખ કાઢે છે. નરસિંહભાઈ, તાવ આવ્યો તો દેવના દખ કાઢે છે, બરાબર. આ બધી જ આ બધી જ ખોટી ભ્રમતા છે. ભ્રમતામાંથી નીકળો અને સંસારમાં જે તમારી જોડે છોકરા છે એનો આનંદ લ્યો, ખાઓ પીઓ, અને જે ભગવાને આપ્યું છે એમાં આનંદ લેવાનો કોઈ કર્યું નથી, કોઈ કાંઈ કર્યું નથી. અડદના દાણા તમને ખબર કોઈ નાખી જો, કોકે કીધું ને તમને ખબર પડે અડદના દાણા નાખી, આ કેવી વાત કહેવાય? અને અડદના દાણા મારે ભેળું રહેતા અડદના દાણા શું કરે યાર? તમને અડદના દાણાનો તાકાત વધારે લાગે છે, મારી તાકાત વધારે લાગતી નથી. બાકી મારા પર ભરોસો હોય ને તો અડદના કોથળાનો ડંફરિયા થલબન તો કાંઈ થાય નહીં. એક ધાન છે જે જમીનમાં ઉગે છે અને શરીર માટે ઉપયોગી છે. આ ધાનના શું અડદના એના એવી છાપ મારી દીધી કાળી ટીલી કે અડદના દાણા નાખેલા માણા નામ થાય. લાવો ને ઢગલા કરો ના લાઈન, હું તો કહું કાંઈ થાય તો મને કહેજો. એક કુદરતી ઘટનાક્રમની ઉગતું એક હા એક છોડ છે અડદ. હા, એને ખાવામાં કામ આવે, અડદની દાળ બનાવવામાં કામ આવે. પણ આ ભુવામને કારા કારું હતું ને, કલર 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 કારો હતો ને, એને માટે એને આવામાં ઉપયોગ કરીને પછી એને એની ઉપર સાફ કાઢી અડદ. અડદ કાંઈ નથી. સંસારની અંદર દરેક ઘટની ઘટનાઓ અને જે ઉગે છે, જે જે ભગવાને જે આમાં આપ્યું છે ને એ બધું એના થકી છે. કાંઈ એ રહ્યું એને કાંઈ નડી શકવાનું નથી. એટલે આ બધી જ વાહિયાત વાતો ભુવાઓને, ધતિંગિયાઓને, ધુતારાઓને ઊભી કરેલી છે અને આવી કાંઈ વસ્તુ માનવાની નથી.
અડદ એટલે શું? કાંઈ નહીં, એક પ્રકારનું અનાજ, એક પ્રકારનું કઠોળ છે. અને કઠોળ કોક તમારી ઉપર નાખી દે માણસ મરી જતા હશે. હા, કાંઈ થાય ખરું? તો તો કઠોળના મોઠા ભરી ભરીને બધા લોકો જોડે ના રાખે, કોથરામાં ખીચામાં, જેને ભારે નહીં નાખ્યા નહીં, પતાય નહીં. પણ એવું કાંઈ હોતું નથી. પણ આવો ભ્રમ પેદા તમારી અંદર ભુવાઓને કર્યો છે, તુતારામને, કે અડદના દાણા નાખવાથી માણસને કંઈક થાય. એટલે ભ્રમના ઓઠા હેઠળ તમને ભય પેદા થાય, અને ભય પેદા થાય તો જ તમે ક્યાંક જોવડાવવા જાઓ ને, તો તમને પાંચ પચીસ હાથમાં આવે, તો કાંઈક તમે આની અંદર એની અંદર ગલોટિયા ખાઓ. બાકી આવું કાંઈ હોતું નથી. ને જેની ભેળું ભગવતી હોય ને જેને ભેળું ભગવતીને ભેળું જે રહેતું હોય એના પ્રશ્ન કરવા ઉચિત નથી એમ કહેવા માંગુ છું. તમે મારી ઉપર તમે શંકા કરો એવું થાય, શંકા કરવાની કોઈ જરૂર નથી. કોઈ કાંઈ કર્યું નથી. સમયનો માર શું, સમયનો માર, સમય સમય બધું થાય, સમય સમય બધું પતી જાય. આનંદ કરો, ભજન લ્યો અને એક માળાનું કરો. એ માળા ફેરવવાથી સંસારના બધા દુઃખ દૂર થઈ જાય, કાંઈ કશું વસ્તુ નડતી નથી. જે કંઈ ઘટનાક્રમ બને છે ભગવાન તારી મરજી છે, એની માટેની આ માળા આપું છું Sikotar ની. એના હવે ભજવાનો સમય થઈ ગયો છે ને, એટલે આ આપું છું ને એને શું કામ આપું છું કે બહારમાંથી બધામાંથી મન ખેંચી લેવાનું અને શેમાં પરોવવાનું? આ માળામાં પરોવવાનું. અને Sikotar ની માળા. અને આ શું કામ આપું છું કે હું બેઠી છું, મજા કર, તમ તાર જા, કાંઈ જરૂર નથી, આનંદ કર. રામ બેટા સાંભળ, ઘર પણ છે ને એટલે એની વાતને પણ સન્માન થોડુંક આપવાનું. પ્રેમથી કીધી મેં વાત, એ સમજ્યા ને, એના મનની અંદર જે ભાવના હતી, એને જે શંકા હતી, શંકા દૂર થઈ. શંકા દૂર કરીને સત્ય બતાવ્યું છે. અને એ તું કહે તો એ ના માને, પણ ભાઈ Iyava જ્યાં હતા, માતાજી કીધું માનવું પડે મારે. હવે મારી માએ કીધું ને એ ભાવ છે, ભાવને મેં પૂર્ણ કર્યો છે, બાકી કાંઈ નથી. મારાની અંદર ભજનમાં મન પરો ને આનંદ કરો, બાકી કાંઈ કશું કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આનંદ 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 કેવું છું. જાઓ, મારા આશીર્વાદ છે.